રાજકોટ જિલ્લા ખેડૂતે મશરૂમની ખેતી કરી આર્થિક રીતે સદ્ધર થયા છે. ખેડૂત બારે માસ મશરૂમની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે, ત્યારે ધોરાજી તાલુકાના મોટી પરબડી ગામના ખેડૂતે તેમની ખેતી કામની સાથે સાથે નાની જમીનમાં શેડ બનાવીને મશરૂમની ખેતી કરીને સારી એવી આવક મેળવી રહ્યા છે. સાથે ગામની અન્ય વ્યક્તિઓને આ વ્યવસ્થાપન થકી રોજગારી પૂરી પાડી તેઓ સંતોષની લાગણી પણ અનુભવી રહ્યા છે. ત્યારે જોઈએ આ ખાસ અહેવાલ. ધોરાજીના મોટી પરબડી ગામમાં રહેતા ખેડૂત રમેશભાઈ બાવીસા મશરૂમની ખેતી કરીને લાખોનો નફો કમાઈ રહ્યા છે. અગાઉ તેઓ પરંપરાગત ખેતી દ્વારા જ તેમના ખેતીકામને આગળ ધપાવતા હતા, પરંતુ તેમને અંકલેશ્વરમાં રહેતા રમેશભાઈ પાસેથી માહિતી મેળવી, ત્યારબાદ આ ખેતીની જિજ્ઞાસા જાગતા પ્રથમ તેમની આવેલી જમીનમાં પાંચ હજાર ફૂટ એટલે કે અડધા વીઘા જેટલી જમીનમાં શેડ બનાવી પ્રથમ બાર લાખનો ખર્ચ કરી ખેતીની શરૂઆત કરી હતી.
એક મશરૂમની ખેતી છે, જે આયુર્વેદમાં એનું બહુ જ બતાવેલું છે અને હેલ્થ માટે બહુ કામ કરે છે મશરૂમ. આમાં સેવન્ટી નાઇન પર્સન્ટ પ્રોટીન છે અને આ ખેતી કરવા માટે વિચાર મને મારા એક મિત્રએ પહેલાં વાત કરેલી, વિડીયો બતાવેલા. પછી મેં આની પાછળ સોશિયલ મીડિયામાં બધું સર્ચ કર્યું કઈ રીતના શું થાય. પછી મને એ મારા મિત્ર એના મિત્ર પાસે લઈ ગયા અંકલેશ્વર. અંકલેશ્વરમાં એક ખેડૂત ઘણા વર્ષોથી ખેતી કરે છે, રમેશભાઈ પટેલ કરીને. એમને મને આખું માર્ગદર્શન આપ્યું.
ખેડૂતના અને આ મશરૂમના બિયારણને ઠંડી જગ્યામાં રાખવામાં આવે છે અને સવાર સાંજે ફુવારાથી પાણી છાંટવામાં આવે છે. તેમજ આ એક યુનિટ પાછળ મહિનાનો સિત્તેર હજારથી એંસી હજાર ખર્ચો પણ થતો હોય છે.
અને આ ફાર્મ બનાવવા માટે ખર્ચો અત્યારે મારે સમજી લ્યો અંદાજિત પચાસ બાય સો ફૂટનો શેડ બનાવ્યો છે અને ખર્ચો મારે બારથી સાડા બાર લાખ રૂપિયા ખર્ચો આવ્યો છે આ શેડ બનાવવા માટેનો. આ મશરૂમ પહેલાં તો તૈયાર થઈ જાય, લીલા મશરૂમનું પણ સબ્જીને બધું બને છે, એકસો એંસી પ્રોડક્ટ બને છે આની ખાવા માટેની. અને આ મશરૂમનું સૂકા સૂકવી અને પાવડર બને છે, તે પ્યોર પ્રોટીનમાં જાય છે અને બધા આયુર્વેદવાળાને બધા લઈ જાય છે. અને અમારે આ વેપારી બાંધેલા હોય છે, એ વેપારી હારે એગ્રીમેન્ટ થયું હોય છે, જે તૈયાર થઈ જાય એ એને લઈ જવાનું અને આના સ્પોન પણ એ જ આપે છે અમને.
મશરૂમનો પાક બે મહિના પછી તૈયાર થાય છે. આ તૈયાર થતાં વેપારી સાથે કોલોબ્રેશન મુજબ તૈયાર માલ મોકલવામાં આવે છે, જેમાં લીલી મશરૂમ પ્રતિ કિલો સો રૂપિયા અને સૂકી મશરૂમ છસો રૂપિયાના ભાવે વેચાણ થાય છે.
આની પ્રોસેસ સૌપ્રથમ તો સોયાબીનનો ભૂકો હોય અથવા તો આપણે ઘઉંનું ગવાર કહીએ એ હોય, એને બેગોમાં ભરી અને ડ્રમમાં એક કિલો કડી ચૂનો નાખવાનો, અઢીસો ગ્રામ ફર્માલિન નાખવાનું અને બાવીસ ટીન પાવડર કરીને આવે એ દસ ગ્રામ નાખવાનો. પછી એને મિક્સ કરી અને ચારથી પાંચ બેગ અંદર ડુબાડવાની સોયાબીનની ભરેલી. પછી એને વજન માથે ઉપર મૂકી પેક કરી અને બાર કલાક માટે રાખી દેવાની. ખર્ચો મારે અત્યાર સુધીનો સાડા બાર લાખ રૂપિયા થયો છે અને આવક આની વાવ્યા પછી આપણે વીસમા દિવસે આ ઉતરવાનું ચાલુ થઈ જાય છે અને બે મહિનામાં ત્રણ વખત આવે છે. એક બેગ એક બેગમાં આ ત્રણસો ગ્રામથી ચારસો ગ્રામ લીલું મશરૂમ ઉતરે છે અને સુકવતા એને પાંચસો ગ્રામની આસપાસ થાય છે. આ ખેતીમાં શેડ આખો સ્ટ્રક્ચર બનાવવું પડે છે, આખું લોખંડનું જ, અને ઉપર સિમેન્ટના પતરા નાખવા પડે છે, કારણ કે ઉનાળામાં ઋતુના હિસાબથી ઠંડક અંદર જાળવવા માટે ઉપર આપણે કંતાન અથવા તો ઘાસ નાખી એની ઉપર સ્પ્રિંકલર ફિટ કરવા પડે છે. અને અંદર ટેમ્પરેચર જાળવવા માટે દર બે કલાકે અથવા તો આનું વાતાવરણ જોઈને ટેમ્પરેચર મીટર આવે એનું ઇમ્યુનિટી મીટર, એમાં જોઈ અને વાતાવરણ આખું ઊભું કરવાનું હોય છે. આની અંદર વીસથી લઈ અને બત્રીસ ટેમ્પરેચર રહેવું જોઈએ. એના માટે અમે ફોગર ફિટ કરેલા છે આમાં, એટલે ફોગર ચાલુ કરી દઈએ છીએ. દસથી પંદર મિનિટ ફોગર ચાલુ રાખીએ બે કલાક અઢી કલાકે, એટલે વાતાવરણ બધું જળવાઈ જાય છે.
ખેતીમાં નવીન ક્રાંતિ લાવવા અને મજૂરીથી બચવા માટે ફક્ત બે મહિનામાં તૈયાર થતી મશરૂમની ખેતી કરી અનેક ખેડૂતોને આગવું ઉદાહરણ પૂરું પાડી ત્રણ ગણો નફો રળી રહ્યા છે. ખેડૂતે મશરૂમની ખેતી કરી ખેતીના ખર્ચા કરતાં પણ ત્રણ ગણા રકમની આવક મેળવી નવીન ખેતી તરફ પ્રયાસ કર્યો છે, ત્યારે આ ખેતી દ્વારા સમાજ તેમજ ખેડૂતોને આગવું